ઓપરેશન સિંદૂરના ભવ્ય વિજયને બિરદાવવા સાથે બોટાદ શહેરમાં તિરંગા યાત્રા નીકળી. શહેરના આર્મી સર્કલથી પ્રસ્થાન કરી શહેરના વિવિધ માર્ગો પર ફરી તિરંગા યાત્રા ડાયમંડ પોઇન્ટ ખાતે પૂર્ણ કરાઈ. પહેલગાંવ આતંકવાદી હુમલામાં 27 નિર્દોષ પર્યટકોની હત્યા કરી ધર્મના નામે ભારતને વિભાજિત કરવાનું આતંકવાદી કૃત્ય સામે ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપી આતંકવાદી કેમ્પ ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી. પાકિસ્તાનના અનેક શહેરો પર મિસાઇલ દ્વારા હુમલો કરી પાકિસ્તાનને ઘૂંટણીએ પાડી દેવામાં આવ્યું હતું. ત્યારે આજ બોટાદમાં ભારતની જીતને વધાવવામાં આવી હતી. બોટાદ જિલ્લાના 15 જેટલા યુવાનો સરહદ પર સુરક્ષા કરી રહ્યા છે, ત્યારે બોટાદ ડાયમંડ એસોસિએશન દ્વારા તેઓના પરિવારને પુષ્પહાર પહેરાવી, સાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા. ત્યારબાદ તિરંગા યાત્રા નાગલપર દરવાજા, જ્યોતિ ગ્રામ સર્કલ, અવેડા ગેટ, દીનદયાળ ચોક, ટાવર રોડ પર ફરી હતી અને ભારત માતાનો જય ઘોષ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ સુરેશભાઈ ગોધાણી સહિત જિલ્લા, તાલુકા, શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો અને બોટાદની જાહેર જનતા આ યાત્રામાં જોડાઈ હતી. Rajesh Shah, R news, Botad.
સેનાની જબરદસ્ત કામગીરી, સમગ્ર દેશની અંદર તિરંગા યાત્રા બોટાદમાં પણ, શું કહેશો?
આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના વડપણવાળી સરકારના માધ્યમથી ભારતીય સેનાની ત્રણેય પાંખો દ્વારા જે આપણા નિર્દોષ નાગરિકો ઉપર જે રીતે હત્યાકાંડ ત્યાં પહેલગામમાં કરવામાં આવ્યો અને ત્યાર પછીની સરકારની જે કડક કામગીરી છે, ઘુસ કરકે મારેંગે, એ ઉક્તિને યથાર્થ અને ઉચિત સેનાએ સાબિત કરી છે. ત્યારે આજના દિવસે નિર્દોષ માનવના નાગરિકો અને આપણા સેનાના જે જવાનો છે, શહીદો, એ બધાને શતકોટી નમન સાથે અહીં અમે પક્ષ દ્વારા અને સરકાર દ્વારા જે પ્રકારે દરેક નગરોમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, એમ આપણા બોટાદ નગરની અંદર પણ આખા જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા કાઢી છે શહીદોની વંદના માટે. અને આપણી સરકાર અને ભારતનો જે વિજય પાકિસ્તાન પરત્વે નહીં પરંતુ આખા વિશ્વની અંદર ભારતનો એક અલગ દબદબો ઊભો થયો છે, ત્યારે એના સન્માનમાં આ તિરંગા યાત્રા આપણે કાઢીએ છીએ.
પછી પહેલગામના ઘટના પછી ભારતના સૈનિકોએ જે બહાદુરી બતાવી છે, કોઈ પણ વ્યક્તિને નુકસાન ન થાય અને પાકિસ્તાનને ગોઠણભેર કરી ધૂળતાડ જે કર્યું છે, એના અનુસંધાને આતંકવાદીઓના ખાત્મો કર્યો છે અને જે પ્રમાણે ઝીરો ટોલરન્સ નીતિથી યુદ્ધ કરી અને જે વિજય મેળવો કહી શકાય એવો અત્યાર સુધીનો ઐતિહાસિક ઘટના જે બની છે, ભારતે જે વિશ્વમાં નામ આપણું રહે અને એવી જ સ્ટ્રાઇકો કરી છે, એટલા માટે સમગ્ર ભારતમાં તિરંગા યાત્રા અહીંયા ડાયમંડ એસોસિએશન, ભારતીય જનતા પાર્ટી, વિવિધ સંસ્થાના કાર્યકર્તાઓ સાથે રહી અને આજે બોટાદ નગરમાં જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા કાઢવામાં આવી છે. સાથોસાથ આ જિલ્લાના 15 જેટલા યુવાનો જે સરહદ ઉપર ચોકી કરી રહ્યા છે, એના પરિવારજનોને શાલ ઓઢાડી અને પુષ્પમાળા કરી અને એમનું સન્માન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં અહીંયા લોકો એકત્રિત રહી ત્રિરંગાની યાત્રા કાઢી અને ભારતીય સૈનિકોએ જે બહાદુરી બતાવી છે એમને શુભેચ્છા પાઠવી છે. એમની સાથે ભારત છે, ભારત એક છે એવો સંદેશ આપ્યો.